બોલો બોલો.
એક ઓડિયો છે.
શું?
ઓડિયો એક મુકાવો છે લગ્નનો, શાદીનો.
ક્યાં ગામથી બોલો?
સુરતથી બોલો.
સુરતથી.
હલો ભૈયા.
શું નામ શું છે તમારું?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ.
રમેશભાઈ વૈદ મારું નામ છે.
વૈદ.
હા, વૈદ છું હું.
રમેશભાઈ વૈદ ક્યાં સમાજમાં આવે?
હું આમ દલિત છું.
ઓકે. ઉંમર કેટલી છે તમારી?
53 વર્ષ.
43 વર્ષ.
53.
53 વર્ષ.
હા.
તમારે અવાજ આવે છે કે ટ્રાફિકમાં લાગે?
ના ના, રોડ ઉપર બેઠો છું.
અવાજ આવે એટલા માટે કહું. કોના, તમારા જ કરવાના છે?
હા.
પેલા લગ્ન નતા થયા?
થઈ ગયા છે ને,
શું થયું વળી?
છૂટાછેડા કરી નાખ્યા.
છૂટાછેડા કરી નાખ્યા. કેટલો સમય કરાયેલું?
ઘર એટલે 35 વર્ષ.
એના બાળકો છે ને?
હા, છે ને.
હા, એના બાળકો દીકરી દીકરો હોય છે ને?
હા, 3 દીકરીઓ છે અને એક દીકરો છે.
એ કોને સાથે રહી?
હું દીકરા સાથે રહું છું.
હા
એ બધા લગ્ન થઈ ગયા છે, બધા શાદીશુદા છે.
હા, બધાના લગ્ન થઈ ગયા છે.
બધાના લગ્ન થઈ ગયા ને બધાના છોકરા છે અહીંયા છે ને, મારા બાબલા ને 2 બાબલા છે.
હા.
ને હું એની ભેગો રહું છું અને મારા જોગું કોઈક માણસ મળે તો કરવું છે.
તો તમારા જો માણા મળી જાય પછી છોકરા ના પાડશે તો?
છોકરા ના પાડે તો પહેલા જ વિચાર કરીને તમને ફોન કર્યો હોય ને, એમને થોડા ફોન કર્યો હોય.
હા, એટલા માટે કહું છું, પૂછી લેવું જરૂરી છે ને સાહેબ.
હા, એ તો સાચી જ વાત છે ને.
હે?
હા, એ તો સાચી જ વાત છે ને.
હા, પછી એમ પાછળથી મને ફોન કરે તમારા છોકરા, ભાઈ મારા પપ્પાનો ઓડિયો તમે મૂકો ખોટો, હું કામ મૂકવો જોઈએ?
નહીં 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 નહીં, એવું કાંઈ ન કરું, વાત ન કરે, કાંઈ નહીં.
એટલા માટે, બીજું કોઈ નહીં, તકલીફ અમને પડે, તમને તો શું પછી હોય.
ના ના, તમને કાંઈ તકલીફ ન પડે. તમે ક્યાંથી બોલો છો?
હું અમદાવાદથી બોલું.
તમે અમદાવાદ રહ્યો છો?
હા હા,
બરાબર. અમદાવાદ કઈ જગ્યાએ રહો?
સરખેજ.
સરખેજ.
હમ. કયા સમાજમાં કરવું છે તમારે?
બરાબર. આપણે સમાજનું કાંઈ નહીં, આપણે કોઈ પણ સમાજ હાલે,
કોઈ બી સમાજમાં.
કોઈ બી હોય આપણે હાલે. આપણે સમાજને માનતા જ નથી. આપણે તો બાબા સાહેબ આંબેડકરને માનવા વાળા જ માણસ, એ સમાજને નથી માનતા.
એ આપણે બધા ભારતીય એક જ છીએ, એક જ લોહી છે ને એક જ છીએ, આપણે એને માનીએ છીએ.
હા, એ તો બરોબર.
પાત્ર સારું હોવું જોઈએ, બાકી આપણે કાંઈ એવું નથી કે કોઈ.
અત્યારે કામ શું કરો તમે?
હું આયુર્વેદ દવાઈ બનાવું, વૈદ હું છું, વૈદ.
હમ
મારું દવાઈઓનું જ કામ છે, મને આપણું રેકોર્ડ છે
હમ
અને દવાઈઓનું આપણું કામ ઊંચું છે, સમજ્યા?
હમ
હું મચ્છા 12 દીમાં મટાડી દઉં,
હમ.
પથરી 12 દિવસમાં મટાડી દઉં, દાદર 12 દિવસમાં મટાડી દઉં. દરેક પ્રકારની દવા હું બનાવું છું, બાળ બચ્ચાથી માંડીને કેન્સર સુધીની.
તો આપણે દાદરની આપણે દવા મગાવવી તો
આવી જાય ને દાદર તમને 12 દિવસમાં વહી જાય, બિલકુલ એકદમ વળી બળે નહીં, કાંઈ નહીં ને બિલકુલ વહી જાય
કેટલોક સમયમાં? 12 દિવસમાં?
12 દિવસની અંદર.
તમે ઓનલાઈન કરી દેશો?
હા, કરી દઉં ને, કેમ ન કરી દઉં?
કેટલાક પૈસા લેશો?
1000 રૂપિયા.
1000 રૂપિયા? અમારે માટે 1000 રૂપિયા?
ઓછા આપજો, હાલો ને ભાઈ.
હે?
મારો ભાવ જ એવો છે, જો મચ્છાની દવા હું આપું ને 12 દિવસના 3500 રૂપિયાની આપું છું, પથરીની 3500 રૂપિયાની આપું છું.
હમ
12 દિવસની અંદર ગેરંટી સાથે વહી જાય અને તરત ફરક, તરત.
હમ. એટલે શું આપણે લગાવવાની હોય તો પીવાની?
તમે નહીં નહીં, આ તો જે તમને દાદરની છે ને એ લગાવવાની, અને તમને ડાઘો પણ ન રહે એમ, કાળો જે ડાઘ હોય ને એ પણ ન રહે.
હા હા.
તમારે પણ દાદર હોય જોઈએ હો, પાછું જો ઓલો ખરજવું હોય તો નહીં વાત કરતો, ખરજવાની પાછી અલગ આવે.
અરે ના, દાદર છે એક છોકરાને, બહુ જૂની છે,
અરે જૂની તમારે ગમે એવી હોય, 12 દિવસમાં નામ નિશાન ન રહે. કેટલીક છે એમ મને કહો
બહુ વધારે છે, હાથરમાં છે.
તો એને 2 ડબ્બી વાપરવી પડશે.
હા
એક વહી જાય કદાચ એને થઈ રહે એક ડબ્બી, અને એટલી બધી લગાડવાની કાંઈ ખાસ નથી આવતી, બરોબર?
હા
બામ જેટલી લગાડવાની, આપણે જેટલી બામ લગાડવી માથામાં એટલી જ સૂતી વખતે લગાડી દેવાની.
હા હા
પછી એને કપડું ક્યાંય નહીં અડવા દેવાનું, જરાક રૂમાલ પહેરીને સુવાનું, જે પણ જગ્યા ઉપર હોય એ કપડું ન અડવું જોઈએ અડધો કલાક સુધી.
હા, તો આપણે પૈસા તો ઓનલાઈન કરી દેશું, એવું કઈ વાંધો નથી.
તો હું દવા તમને અહીંથી કુરિયરમાં મોકલી દઉં, તમને કઈ ઉપાધિ નહીં કરવાની, તમારે દવા તમારે તરત જ આવી જાય.
એવું?
હા, અહીંયા આપણે દવા તો શું છે, એમરજન્સીમાં મોકલાવું ને એટલે તરત જ આવી જાય. હું મોકલાવું જ છું યુપી, બિહાર, મુંબઈ, તમારે અમેરિકા સુધી દવા મોકલાવું છું.
1000 રૂપિયા થશે.
હા, 1000 રૂપિયાની દવા આવશે, 3500.
અરે સર, પણ અમારે માટે તો 1000 રૂપિયા લ્યો માં.
તમારા માટે ઓછા આપજો યાર. કોણ છે તમારો બાબલો છે?
હે?
તમારો બાબલો છે?
હા, એટલા માટે કહું ને.
તમારો જ બાબલો છે?
એટલા માટે જ ને.
ઓછા આપજો બસ, જાઓ. તમે મારા હવે મિત્ર જેવા થઈ ગયા ને.
હા, એટલા માટે કહું છું. આ તો શું છે, એકવાર મટી જતી તો બીજી વખત મગાવીએ એમ.
તમને એક વખત મટી ગયા પછી ફરીથી એનું નામ નિશાન ન આવે, તમારે એ રીતનું કરવાનું.
હા.
હરેશભાઈ, તમે કેવી જ્ઞાતિમાંથી છો?
હમ. હું દલિતમાંથી છું.
તો આપણે ભાઈ જ છે ને, એમ કહો ને યાર.
હા હા
તો પછી એને કોઈ જગ્યાએ પે ચાંદલો પણ ન રહેવો જોઈએ. જે અત્યારે તમે દવા લગાડો ને એને જ્યાં જ્યાં નિશાન જેટલું હોય એ તમામ જગ્યાએ લગાડી દેવાની.
હા હા. હમ હમ
તમારે 4 થી 5 દિવસમાં રિઝલ્ટ તરત જ આવે, એને ખંજોળ તરત નહીં આવે.
હમ હમ.
આવે એટલે હાવ 2 જ દિવસની અંદર. અને બીજા નંબરમાં કે એને જડ મૂળમાંથી વહી જાય ફરીથી તમારે ન થાય, મારી જવાબદારી.
એવું.
હા, એ આપણે ગમે ગેરંટી સાથે દવા બનાવી છે. મચ્છા હોય તો તમારે 12 દિવસમાં નામ નિશાન ન રહે, અને પથરી હોય તો 12 દિવસમાં તમારે એક હોય કે શરીરની અંદર 5 હોય, આપણે એવી દવા ગેરંટી વાળી બનાવી છે. કોઈને દીકરી દીકરા
તો સાહેબ, મેં તો દવા લગભગ લાખ લાખ 1.5 લાખની દવા કરી.
એટલે જ તમે 1000 રૂપિયા દીવો છો ને, 1000 રૂપિયા એમ નથી કહેતા કે નાના મટાડવાની કરો, 1000 રૂપિયાની નહીં તમે કરો એમ.
<laughs> લઈ જાઓ, 2000 લઈ જાઓ, બીજું શું હોય. હે, એમ નહીં.
તમે એમ કહો કે
એ સાહેબ, આમ જો, 1000 નહીં, બે.
હું સાહેબ નથી, હું તમારી જેવો માણસ છું. તમારી ઉંમર કેટલી છે?
મારી અટાણે 45 વર્ષ.
હા, તો આપણે બહુ ફરક નથી. હું તમારી કરતા 10 વર્ષે મોટો છું, તમે 10 વર્ષે નાના છો, એટલે ભાઈ કયો, સાહેબ નહીં કહો.
હા.
હું સાહેબ છું જ નહીં, કોઈને સાહેબ કહેવડાવતો નહીં, છું નહીં.
<laughs> નહીં, કેવાની એવું છે.
હું એક સામાન્ય માણસ જ છું.
અરે 1000 મટી જતી તો 1000 ની 2000 આપણે દેવા તૈયાર છે.
બસ બસ બસ, એમ જો એટલે મને ઉમંગ આવે એમ. અને પછી તમારા છોકરાને મટી જાય એટલે તમારે ઓડિયો આ મલમનો બનાવીને મૂકી દેવાનો,
હા હા, તો મૂકી દે, હાલો.
બરોબર? હા, અને આપણે દવાઈઓના ઓડિયા મુકાવડાવવા છે, પણ આ કીધું એકાદું પાત્ર જો આપણે આપણા જેવું આપણને મળી જાય તો ઠીક પડે એમ. મળે તો આપણે કાંઈ એવું નથી કે એમરજન્સી.
ના, મળી જશે, મળી જશે, મળી જઈશ ને. અમારા ચેનલમાં બધાને અત્યારે થાય જ છે. નાની ઉંમરના થઈ જાય, મોટી ઉંમરના થઈ જાય છે, એવું નથી.
હા હા, મળી જાય કદાચ.
હા, અમારે કોરી સમાજના પટેલ, કોરી સમાજ પટેલ સમાજના હતા, એને લગભગ કંઈક 40 વર્ષની ઉંમર હતી, એને મળી ગયું.
હા, મળી જાય એવું કાંઈ નથી, મળી જાય.
હા, બાવાજી સાધુના બેન હતા, એને એને લગ્ન કરાવ્યા.
હમ.
એવું કઈ નથી, થઈ જાય બધે.
હા, તો થઈ જાય, અંદરની વાત ચાલી થઈ જાય.
હા હા હા
આપણે છે ને, આપણે એવું પાત્ર જોઈએ છે સુંવાળું, છોકરાઓ હારે રહે અને શાંતિથી આપણે બધા ભેગા રહીએ છીએ.
હા
કારણ કે મારે બાબલો એક જ છે, બરોબર? એ ઇલેક્ટ્રિક એન્જિનિયર છે, એટલે અને મારા જમાય છે એ આપણે સુરત એરપોર્ટમાં બધા નોકરી કરે છે.
હા હા હા. હા હા.
એટલે આપણે બધા આમ સુખી સંપન્ન જેવું છે અને બહુ તકરારવાળું ને એવું બહુ હોય તો આપણે પાછું ન પોહાય. આપણે સીધું સાદું ને સારું માણસ હોય, પાછું આવીને વયું જાય એવું ન પોહાય. કારણ કે આવીને વયું જાય તો આ ઉંમરે કાલે મારા છોકરા કે મારા છોકરાનું હોવું છે, બાપા તમે આ ઉતળા કરો છો.
ના, આપણે તો ગુજરાતમાં આપણે સમાજમાં હોય ને.
હા, સમાજમાં હોય તો વાંધો નહીં, આપણે સમાજથી આપણે કોઈ લેવા દેવા નથી.
આપણા સમાજમાં હોય, કોઈ બીજા સમાજમાં હોય, આમ તો યાર તો એવું કઈ નથી.
વ્યક્તિ
પણ
અત્યારે બધી સમાજના બધી જ સમાજમાં કરે છે. બોલો.
કેમ તે આપણે એવું છે કે હું બધી પરિસ્થિતિ બધી સામેવાળાની જે હોય ને બેનની, એ બધી પૂછી લઉં પછી આગળ વધું છું.
હા હા હા. ના ના, એ બરાબર છે. હા, બોલો ભૈયા.
બરાબર? પછી જ બે સામે સામે વ્યક્તિને પછી જ હું કહું.
હા હા.
મારું કામ એવું છે. અને પછી એ પછીને હું એને કાયદેસર એને કાગળિયા કરાવું, પછી જ આગળ વધારું.
ના ના, બરાબર. હું હમ
કેમ કે એકબીજાની જિંદગી ના બગડે, એકબીજાના પૈસા ના બગડે, તમારા પૈસા ના બગડે, 5 દી રોકાય પછી જતી રહે, તો એવું ના થવું જોઈએ.
ના ના, બરાબર. બસ એમ એમ એમ. હા,
હું પૂછી.
એટલે એમાં શું છે, આપણી અપકીર્તિ થાય અને ઉંમર પ્રમાણે આપણે સામું ફેંકાઈ જવાનું છે.
હમ.
અને કારણ કે મારું છે ને, હું આયુર્વેદ દવામાં મારું નામ છે, સમજ્યા?
ઓહો હો.
એટલે એવું વ્યક્તિ આપણે જોઈએ કે આપણા ઘરે કોઈ પણ માણસ લેડીઝ દવા લેવા આવે અથવા જેન્ટ્સ દવા લેવા, મારે ચાલુ જ હોય, બરોબર?
હમ
એટલે આવે, હું ઘરે જ બનાવું છું, મારે કોઈ દુકાન ઓફિસ નથી.
હમ.
એટલે કોઈ આવે, બેસે, એને ચા પાણી પાવા, એની સાથે વાતચીત.
એમાં એવું કરજો, મારું કહેવાનું શું છે, એક એક તમારી જે ડબ્બી છે
હા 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 હા
એ આપણે મોબાઈલમાં વિડીયો બનાવી
હા
તમે આમ જે આપણે આયુર્વેદની ડબ્બી છે એ બતાવી અને તમે તમારો જે ઓડિયો બોલો છો એ જે આવતું હોય એમાં બોલી અને ખાલી મને મોકલી દેજો.
હા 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 હા.
એટલે મારો ઓડિયો અને તમારું જે હશે એ બધું લખી અને મોકલી દે કાયદેસર.
મારે તમારે તો તમારા ઘરની વાત છે, તમારો બાબલાને હું અહીંથી, તમે મારામાં પૈસા નાખો, આ જ નંબરમાં તમે નાખી દેજો, આ મારો નંબર જ છે.
હા. હમ હમ.
અને તમે મારા ખાતામાં તમારા પૈસા આવી જાય એટલે હું અહીંથી દવા તરત કુરિયર કરી દઈશ, બરોબર?
હા હા.
અને અમદાવાદ છો એટલે બીજી જ તમને મળી જશે.
હા, બસ બીજું શું જોઈએ.
એ મટી જાય પછી તમારે એનો બનાવવાનો છે.
હા, તો એમ કરશું.
મારી ગણતરી એવી છે એમ. હું વાત કરું એ બધી ખોટી, પણ તમે જે બાપ દીકરો વાત કરો અને એ મૂકો તમે, ભલે નામ તમે મારું નાખો, નંબર મારો નાખો, મારી બધી હું તમને મોકલાવું, એ બધીનો ફોટો પડીને મોકલી દો, તમારે જે કરવું હોય કરજો.
હા હા તે હા એમ. હા હા. હા હા.
મારી એમ વાત છે.
હા, તે વાંધો નહીં, એમ કરશું. હા, તે કઈ વાંધો નહીં, એવી રીતે આપણે ઓડિયો મૂકી દઈશું.
એમ
તમારું જાહેર થઈ જાય અને કામ એક સારું થાય, ગામો ગામ આપણે આગળ વધે અને કોઈનું દુઃખ મટતું હોય તો સારું કહેવાય ને.
બસ એમ. હા, મટી જ જાય તમારે. કોઈને મચ્છા હોય, પથરા હોય, પથરી હોય, દાદર હોય, ખરજવા હોય, બાળક ન હોય, કોઈની દીકરી હોય, દીકરો ન હોય, આપણે એ બધી જ દવા બનાવી છે ટોટલી.
હમ. હમ. અને આપણે બાળક ના થતું હોય તો એનું શું કરવું પડે?
હા હા, એની આયુર્વેદ પાવડર હું બનાવું છું
હા હા હા.
અને એ 3 મહિનાનો કોર્સ આવે છે. કોઈને મહિનામાં થઈ જાય છે, કોઈને 3 મહિનામાં થઈ જાય છે, કોઈને 2 મહિનામાં થઈ જાય છે, પણ થાય છે એ 100%.
થઈ જાય 100%?
હા, અને કોઈને દીકરી હોય ખાલી 2 અને દીકરો ન હોય અથવા એક હોય અને એને દીકરો જોતો હોય તો આપણે એની દવા પાવી છે, એટલે તમારે 100% એનો દીકરો જ આવે.
હમ. હા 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 હા.
એટલે આપણે એવી બધી દવાઓ પાવી.
ના, આપણે એક ભાઈબંધ છે, એના માટે મને વાત કરતા હતા, એટલે હા તો એને વાત કરીને તમને ફોન કરીશ.
હા હા, કોઈ વાંધો નહીં. તમ તારે હું એની ઉંમર કેટલી? 50 વર્ષ આજુબાજુ છે?
ના, એની ઉંમર લગભગ 35 વર્ષ જેવી છે.
બરોબર, એટલે એને બિલકુલ સંતાન થતું જ નથી.
ના, પેલા એક બાળક થયું હતું
હા હા,
અને બાળક થયા પછી એક રાત રહ્યું હતું ને પાછું ઓફ થઈ ગયું.
એટલે એને શું હોય હું તમને કહી દઉં તમારી વાત ઉપરથી.
હા.
એને રતવાનો કોઠો છે, એટલે રતવાનો કોઠો છે એટલે એને બાળક રહેતું નથી, બરોબર ને, થતું નથી.
હમ. એટલે દીકરો થયો તો, એક દીકરો થયો તો, કમરો થયો અને પાછું કમરો થયો ને ઓફ થઈ ગયો દીકરો.
એટલે એને હા બસ એ જ રતવા.
હા
જન્મે ને દીકરો થાય ને પીળો પૈ જેવો જન્મ હોય છે, હાવ પીળો.
હા. ના, જન્મો તો અને ઘરે લેવા હતો હોસ્પિટલથી, ઘરે રાખ્યો તો.
અને હા હા, કેટલાક દિવસ હતો?
અને એ સમજી લો ને એક રાત રહ્યો તો, સમજી લો ને, અને આખો દિવસ એટલે 24 કલાક જ રહ્યો તો, સમજી લો ને.
બરાબર, બસ બસ, એને રતવાનો જ કોઠો, અને ત્યાર પછી કાંઈ થતું નથી, બરાબર?
હા, પછી પ્રોબ્લેમ છે તો પછી જાજો સમય ત્યાં નથી થતો.
બધું રેડી થઈ જાય ને રેડી જ થઈ જાય તમારે. એનો થાય કે એને બાળક થાય ને બધું થાય.
હમ. એની દવા કેટલી થતી છે?
એની પહેલા જ મહિનાની 30,000ની દવા આવે,
હમ.
બીજા મહિનાની 50,000ની આવે, ત્રીજા મહિનાની 80,000 આજુબાજુ આવે.
હા, તે વાંધો નહીં, જે હોય બરાબર.
એટલે એને 1.5 લાખ રૂપિયાની ગણતરી, 1.5 થી 1.75, 2 આજુબાજુ ગણતરી કરીને હાલવાનું, પણ રિઝલ્ટ તમારે 100%.
હમ. એવું?
હા, એમાં તમારે કાંઈ લોઢામાં લીધો. તમે પણ આ બાબલા તમને ગાદરની લ્યો ને, ખાલી 1000 રૂપિયાની જ વાત છે ને, તમે એમ માનજો કે મારા 1000 રૂપિયા પડી ગયા હતા યાર, એમાં શું ને.
ના બાપા ના, એવું તો આપણે હવે સેવા કરી દે તો એવા 1000 રૂપિયા તો હું સેવા કરી દઉં, હાન થાય તો કેટલો થાય.
હા, બસ એમ મારી એવી જ ગણતરી છે.
એવા હું છે આવો 1000 રૂપિયા તો હું કેટલાક સેવા કરી નાખું સાહેબ, મારું કામ એવું છે.
હા,
સમજ્યા? કેમ કે હું છે ને એક કામ નહીં કરતો, હું બુઢા આશ્રમ ચલાવું છું, આ કામ કરું.
બધા આશ્રમ ચલાવો.
હા, બુઢા આશ્રમે ચલાવું છું. પછી સાહેબ આપણે નાની મુની હસ્તી કોઈ નથી.
બરાબર.
અને સાહેબ આપણે ઓડિયો મૂકીએ છીએ, કોઈ આ કેમ કે આપણે કોઈ માટે નહીં, પણ નાના 18-18 વર્ણ માટે છે,
હમ હમ હમ
18 વર્ણ માટે.
બરાબર
કોઈ એવું નથી, આપણે 18 વર્ણ માટે આપણે લગ્ન કરાવીએ છીએ. અને કોઈ આપણે એમ ના કહીને જાય કે એક પૈસો આપણે એની પાસેથી લીધો,
બરાબર. ના ના, સત્ય વાત છે.
બરાબર, એક રૂપિયો કોઈ પાસે લેવાનો નહીં.
બરાબર બરાબર.
આપણે સેવાનું કામ કરીએ છીએ, સમાજ માટે બન્યા છીએ અને બધા સમાજ માટે બન્યા છે.
હા,
એવું નહીં, હું અમુક માણસોને હું પૂછું છું મને કે કયા સમાજના, એટલે હું કહું એમ કે તું સમાજ લઈને આવ્યો તો ઉપરથી ભાઈ.
બરાબર બરાબર. હા, હું એવો જ માણસ છું. આ તો તમે અમે પૂછ્યું એટલે હું એ કહેતો જ નથી.
એટલે હું મારું કહેવાનું છે, ઘણા વસ્તુ એવા કહે છે તો કયા સમાજમાંથી, પટેલ સમાજ, હા ભાઈ પટેલ સમાજ, કોઈ એમ કે દલિત સમાજ, હા દલિત સમાજ, તો શું કહેવું?
હા હા. હમ
અરે કહેવાનું એવું છે પ્રશ્ન કે સાહેબ, તે આપણું કહેવાનું એવું છે કે ઉપરથી આવ્યા હતા ત્યારે નામ લખ્યું હતું હાથમાં, તે તો દલિત સમાજમાંથી આવ્યા જાહો તમે.
ક્યાંય કોઈને લખેલું નથી. આ તો બધા બ્રાહ્મણોએ કરી નાખ્યું છે.
હા
બાકી કોઈને બધા એક જ માના પૂંખમાંથી જન્મે છે અને એક જ જગ્યાએ જાય
હા, એટલા માટે જ કહું છું.
અને બધાને હરખું જ લોહી નીકળે છે. કોઈને સમાજ પ્રમાણે કોઈને કાળું લોહી નીકળે,
હા, હું એટલા માટે જ કહું છું.
બધા એક જ છે. તો એક માન્યતા જુદી છે, બાકી કાંઈ છે નહીં ભાઈ.
કાંઈ છે નહીં દુનિયાની અંદર. આ તો અહીંયા આવીને વાડા કર્યા, જોઈ જોઈને એકબીજાને વાડા કર્યા છે સાહેબ, સમજ્યા?
બસ બસ, એવી.
મને બધી ખબર છે, પણ આ તો હું છે મને ઘણા પ્રશ્ન કરતા હતા, એટલે ઘણાનો ફોન મને આવે ક્યાં સમાજમાંથી.
હમ
મેં કીધું સમાજની ક્યાં કામ છે, તારું જે કામ છે એ બોલ ને ભાઈ,
બરાબર છે. હા,
જે કામ છે એ તારું હલ કર દો, બીજું શું કર દો ભાઈ.
ના ના, બરાબર છે, કાંઈ નહીં.
હે
હા,
હા, આપણે છે ને ગર્વ છે આપણે સમાજ માટે, એવું નહીં બધે સમાજ માટે આપણે ગર્વ છે. આપણે એવું કઈ નથી કે કોઈ સમાજનું નાનું મોનું કામ નથી કરતા.
અને હું જે આ દવાઈઓનું કામ કરું છું ને, એ હું એમાંથી અમુક હું એવી વાત કોઈને નથી કરતો, પણ એમાં એનું ખેરિયત તો હું કાઢ્યા જ રાખું છું, સમજ્યા?
હમ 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 હમ
મારું કામ શું છે ખબર છે?
હમ.
કૂતરાઓને દૂધ પાવાનું મારું કામ છે. મારે ડેલી જાગીને હું કૂતરાઓને દૂધ પાઉં છું. મારું કાર્ય એવું છે. પણ હું વિડિયા બીડિયા બનાવતો નથી, આપણે કોઈનું જોતું નથી, આપણે ભગવાનની દયા છે, બરોબર?
હા ભલે આપણું, અરે બધે આપણે કુદરત તમને ઘણું આપે, પણ એ કહેવાનું એવું છે સાહેબ, તે કહેવાનું એવું છે કે આપણે કામ જે તમે કરો છો ને
હમ હા હા,
એમાં એક ભાગ એનો લાગે છે.
લાગે છે, અને આપણે કરવું જ પડે એમાં હાલે.
તમે એક પૂન તમે કરો ને, તમારે તમને નહીં પણ તમારા બાળકોને આગળ જતા પૂન આડું આવે.
હા હા હા, સાચી વાત.
મારું કહેવાનું એવું છે, સમજ્યા?
ના ના, સત્ય વાત છે.
હું કહું તમને તે ભાઈ આગળ જતા તમને નહીં પણ તમારા દીકરાને તમને આડું પૂન આવશે નહીં.
આવશે જ તે.
હા, એક કામ એટલી ખબર પડે તો તમે સમજી લો તો એક એટલું તમે ધંધો ચાલે છે તો એને લીધે ધંધો ચાલે છે, એક ભાગ એનો થાય જ છે ભાઈ.
હા, થાય જ છે, સત્ય વાત છે, સત્ય વાત છે.
હમ તો પછી
તમારા આપણે પછી ઓરિયા મુકાવશું તમારી પાસે મારી દવાઈઓના, પણ તમારા બાબલાનો ઓડિયો પહેલો મૂકજો, કારણ કે તમને પહેલું રિઝલ્ટ આપવું છે.
હા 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 હા.
અને મારી દવાઈઓ અમદાવાદમાં આવે જ છે અને હું મોકલું છું અહીંથી.
હમ હમ
ઘણા માણસો મારી પાસેથી લઈ જાય છે.
હમ. હલો.
એટલે એવું છે. હા બોલો.
સારું હાલો, તો તમારું નામ શું કીધું હતું?
મારું નામ રમેશભાઈ વૈદ છે.
રમેશભાઈ વૈદ.
હા, અને આજ મારો નંબર છે ઓલરેડી.
તમારું ગામ કયું કીધું હતું?
હું સુરતમાં જ રહું છું અને મારું ગામ છે સાળંગપુર પાસે ગુંડા.
હા, એટલે સુરત જ લખી નાખું ચાલશે ને?
હા, સુરત લખીને, અને હું સુરતમાં જ રહું છું.
હા, એટલા માટે જ ને. સારું કઈ વાંધો.
ગામડે તો કોઈ કાંઈક પ્રસંગ હોય તો જ જવાનું, નકર નહીં જવાનું.
ઓહો, સારું કઈ વાંધો નહીં.
ગામડે આપણે મકાન બકાન બધું છે,
ઓહો, હા, કઈ વાંધો બહુ.
પાકા મકાન છે, બધું છે.
હા, તો કઈ વાત બહુ સારી વાત કરી છે ને વધારે વાત થઈ ગઈ છે, એટલા માટે તમે ફોટો એક મોકલી દેજો.
હા, હવે ફોટો મોકલું તો ઠીક છે, ન મોકલું તો કાંઈ વાંધો નહીં. મારો નંબર તમે તારે નાખી દેજો.
હા, તે કઈ વાંધો, તમારો નંબર નાખી દેશું, પણ એમાં શું છે, ફોટો હોય તો થોડુંક ઓળખે માણસ.
સારું પડે. એટલે આ તમારો વોટ્સએપ નંબર જ છે ને?
હા, મારો વોટ્સઅપ નંબર જ.
હા, તે હું નાખી દઈશ, બરાબર.
આગળ માણસો કોઈ ઓળખે, બીજું કોઈ નહીં. નકર અને અમુક માણસોને શું થાય તે ફેક વિડીયો હે આ.
કાંઈ નહીં, ભલે વાંધો નહીં. હા, તો એમને એવું પેક ન હોય, પણ આ તો આપણે વાત કરીએ છીએ એટલે મારે તો દુનિયા આમ છે, મને તો મારા શું છે, આ બધા ફોન આવતા હોય એટલે માણસને આ ઓડિયો સાંભળે એટલે તરત ખબર પડી જાય કે આ ભાઈ જ છે એમ, કારણ કે બધા મને ઓળખતા જ હોય.
હા, એટલા માટે કહું. હા હા, ના ઓડિયો જરાક થોડુંક શું છે, ફોટો હોય ને સામે તો માણસ ઓળખે તો બરોબર છે.
હા હા, કાંઈ નહીં, હાલો ને હું મોકલાવીશ.
એ સારું હાલો.
સારું, અને આજ ઓડિયો મોકલી છે ને?
હા હા, કાલે મૂકી દઈશ.
સારું, અને આ દવા તમે ક્યારે મોકલાવું?
એ સવારે, અત્યારે તો નથી મારી પાસે ટાઈમ, પણ સવારમાં જ હું તમને ફોન કરીને તમને ફોન પે કરી દઈશ.
હા, તો વાંધો નહીં, આ જ નંબરમાં પૈસા નાખી દેજો એટલે હું તમને અહીંથી કુરિયર કરી દઈશ, બરાબર?
હા, હું તમને ફોન કરી દઈશ અને નાખીને પૈસા એટલે તમને ફોન કરી અને મારું એડ્રેસ નાખી દઈશ, બરાબર?
હા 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 હા, એટલે એડ્રેસ તમારું નાખો ને એટલે તમારે ત્યાં જ આવી જાય દવા, બરાબર?
એ સારું સારું હાલો.
અને મટીરિયલ તમારે એમાં મીન મેક્સનો લોટ આમ લીધો, એમાં તમારે કાંઈ જોવાનું જ ન હોય.
એ સારું ભલે હાલો.
એ ભલે ભલે.